વંથલી ખાતે ઓઝત વિયર ડેમ ઓવરફ્લો થયો હતો. ઉપરવાસમાં વરસાદ હોવાથી આજે ઓઝત વિયર ડેમમાં 21,000 ક્યુસેક પાણી આવક થતા સોરઠ પંથકનો જીવાદોરી સમાન ઓઝત ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમ ઓવરફ્લો થતા વંથલી તાલુકા અને પીપલાણાના ગામોને સાવચેત કરી ઓજત નદીના વિસ્તારોમાં અવરજવર ના કરવા સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ પણ ફાળવવામાં આવી છે.
Junagadh જિલ્લાના વંથલી તાલુકાના વંથલી ગામ પાસે આવેલ ઓઝત વિયર વંથલી હાલ ડેમમાંથી 21,000 ક્યુસેક પાણીની આવક તથા જાવક છે. તેમજ વંથલી તાલુકાના જે નીચવાસના ગામ છે વંથલી, અખા, ટીકર, પાદરડી, પીપલાણા સહિત ગામોના લોકોને આપણે નદીના પટમાં અવર જવર ના કરવા માટે સૂચના આપેલ છે.
સાહેબ, અત્યારે
જે નીચવાસના ગામ છે અખા, ટીકર, પાદરડી, પીપલાણા, ટીનમસ, એ બધા ગામમાં તંત્ર અત્યારે એલર્ટ મોડ ઉપર છે. Junagadh ખાતે એક એનડીઆરએફની ટીમ પણ આપણને ફાળવેલ છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ.